ભાવનગર શહેરના ક્રેસન્ટ સર્કલ વિસ્તારમાં ગાંધીજીની પ્રતિમા પાસે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના શહેર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા આ વિરોધ કાર્યક્રમ હાલની કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાના નામમાં ફેરફાર કરવાના નિર્ણયના વિરોધમાં યોજવામાં આવ્યો હતો. કાર્યકરોએ ગાંધીજીની પ્રતિમાની નીચે બેસીને શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે કેન્દ્ર સરકાર ગાંધીજીના નામ અને વિચારોને ભૂંસી નાખવા માટે સતત નિર્ણયો લઈ રહી છે. મનરેગા જેવી લોકહિતકારી યોજનામાંથી ગાંધીજીનું નામ દૂર કરવું એ તેમના યોગદાનનું અપમાન હોવાનું કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને નિર્ણય પાછો ખેંચવાની માંગ કરવામાં આવી હતી. જો કે પોલીસે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોની અટકાયત કરી હતી.
भाजपा को गांधी जी से इतनी नफरत क्यों? भाजपा को गांधी जी से इतनी नफरत क्यों?
गांधीजी આગળ બેસવાનો પણ વાંધો નથી. भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है।
नहीं चलेगी, नहीं चलेगी।
મનોહરસિંહ ગોહિલ લાલભા, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. કેન્દ્રની ભાજપ સરકારે જે બદ ઇરાદાપૂર્વક મહાત્મા ગાંધી રાષ્ટ્રીય જે ગ્રામીણ યોજના છે, જે મનરેગા કહેવાય એને ટૂંકું નામ, કે જે એક રોજગારનો અધિકારનો જે કાયદો છે, એ કાયદો રદ કરવાનો જે ખરડો પસાર કર્યો છે, એટલે મહાત્મા ગાંધીનું કાયદેસર ઈરાદાપૂર્વક નામ ભૂસવાનું જે આ ભારતીય જનતા પાર્ટીએ સાહસ કર્યું છે, એના વિરોધમાં આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અહીં ક્રેસન્ટ સર્કલે ગાંધીજીના બાવલા પાસે અમે બેહી અને ધરણા પ્રદર્શન કરી અને અમારો વિરોધ નોંધાવવાના છીએ.